વ્રજપતિ વિહાર ચોર્યાસી કોસ વ્રજ યાત્રા સમિતિ પોરબંદર દ્વારા આગામી અઠ્યાવીસ ઓગસ્ટથી મથુરા ખાતેથી વ્રજ ચોર્યાસી કોસ પરિક્રમાનું આયોજન કરવામાં આવનાર છે. વ્રજ યાત્રાની સાથે મનોરથનું પણ આયોજન કરવામાં આવનાર છે. પરિક્રમામાં બહોળી સંખ્યામાં લોકો જોડાતા હોય છે, ત્યારે વલ્લભ ગૃહ હવેલીના ચંદ્રગોપાલજી મહારાજ તેમજ સમિતિના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ વ્રજપતિ વિહાર ચોર્યાસી કોસ યાત્રા વિશે વધુ માહિતી આપી હતી.
ગોસ્વામી ચંદ્રગોપાલજી મુરલીધરજી મહારાજ. આખું વ્રજ વ્રજયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એવું મનાય એવો પુષ્ટિમાર્ગી જીવો જે છે, જે વલ્લભ સંપ્રદાયથી સંબંધિત છે, એ બધા લીલામાંથી વિખૂટા પડેલા દૈવી જીવો છે અને સાંપ્રત સમયમાં એમને લીલાના સ્વરૂપની વિસ્મૃતિ થતી થઈ ગઈ છે. એટલે એ લીલાના સ્વરૂપની સ્મૃતિ કરાવવા, એનું અનુસંધાન કરાવવા માટે દર વર્ષે જુદા જુદા આચાર્ય બાળકો વ્રજયાત્રાનું આયોજન કરે છે અને પ્રભુની જે અહીંયા લીલા સ્થળીઓ છે ત્યાં જઈને એ લીલાનું ચિંતન કરીને એ લીલાની સાથે આપણે જોડાવાનું છે માનસિક રીતે. એટલે વ્રજયાત્રાનું આયોજન છે તે ભાદરવા સુધી પંચમીથી નિયમ ગ્રહણ થશે અને પછી જેમ આ મહાકુંભમાં જેમ કલ્પવાસ કર્યા હતા એમ કલ્પવાસ પાંત્રીસ દિવસનો અને બધા બધા લીલા સ્થળોમાં પગપાળા જવાનું. જે લોકો ચાલી શકતા નથી, કોઈ શારીરિક રીતે અક્ષમ્ય છે, અક્ષમ્ય ક્ષમતા નથી રાખતા, તો એ લોકો વાહન દ્વારા પણ કરે છે. વ્રજનું સ્વરૂપ વ્રજનું સ્વરૂપ અને વ્રજની રજ, તો વ્રજની રજ છે એમને બ્રહ્માજી પણ ઈચ્છે છે. ભાગવતમાં છે, બ્રહ્માજી કહે છે વંદે નંદ વ્રજસ્ત્રીણામ પાદ રેણુ અભીક્ષણસ યાસામ હરિકથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. એમાં જે વ્રજ સીમંતિનીઓ અને ઠાકોરજી જે ખુલ્લા પગે ચાલ્યા છે એ ચરણ રજની કામના બ્રહ્માજી પણ કરે છે અને આચાર્ય ચરણ પણ આજ્ઞા કરે છે, વ્રજે વૈશિષ્ટ્યમ યો નિજપદ ગતાબ જાંકુશ યવૈ અકાર્ષિત તસ્મિન મેં યદુકુલ સમુદ્ભાસિત મનો. યદુકુલના માણી એવા પ્રભુના ખુલ્લા ચરણારવિંદથી જે પધાર્યા કે વ્રજમાં ચોર્યાસી કોષમાં, એમાં એ રજમાં આપણા ચરણચિહ્નો અંકિત થઈ ગયા. અમારા તરફથી તો પહેલી બીજી વાર આયોજન છે. એકવાર અમારા પિતાશ્રી છિમો છોતેરમાં કર્યું હતું અને એ પછી આ બીજું આયોજન છે. હા, બહોળી સંખ્યામાં આવે તો બધાના માટે પાલની વ્યવસ્થા છે. બધાને માટે બે ટાઈમ ભોજન, ચા પાણી, નાસ્તો અને ડૉક્ટરી વ્યવસ્થા છે. કોઈને કાંઈ ગરમીને કારણે, કારણ કે ભાદરવામાં ગરમી હોય તો કંઈ બીમારી થાય તો એના માટે ડૉક્ટરની ફૂલ વ્યવસ્થા છે.
શ્રી વલ્લભાધીશ કી જય. આ આયોજન પોરબંદર વેરાવળ મુંબઈ બિરાજતા ગોસ્વામી શ્રી ચંદ્રગોપાલજી મહારાજ શ્રીના અધ્યક્ષસ્થાને આયોજન છે. આ આયોજનને વ્રજ ચોર્યાસી કોસ લીલી પરિક્રમા તરીકે જાણવામાં આવે, જે પ્રાચીન વખતથી, મહાપ્રભુજીના વખતથી આ વસ્તુ, ગુસાઈજીના વખતથી આ વસ્તુ થાય છે, થતી આવી છે. દર વર્ષે કોઈના કોઈ આચાર્ય બાલક દ્વારા, ગોસ્વામી આચાર્ય દ્વારા આ યાત્રાનું આયોજન થતું હોય છે. આ આયોજનનો હેતુ એવો હોય છે કે કૃષ્ણની જે લીલાસ્થલી છે, જ્યાં કૃષ્ણચંદ્રએ ખુલ્લા પગે વિહાર કરેલો છે, જે વ્રજ ચોર્યાસી કોષમાં, તે એ રજનો આપણને સ્પર્શ થાય અને આપણું કલ્યાણ થાય એવા ભાવથી આ બધા ભક્તો ત્યાં જતા હોય છે અને એની આગેવાની ગોસ્વામી આચાર્યો કરતા હોય છે. આ વખતે જે બે હજાર પચીસની યાત્રા છે એ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ સુધીનું આયોજન છે, જે મથુરા યમુનાજીના કિનારે વિશ્રામ ઘાટથી નિયમ ગ્રહણ કરીને ચાલુ થશે અને મધુવન, શાંતનુકુંડ, જતીપુરા એવા પાંત્રીસ જગ્યાએ મુકામ પડે. રોજનું બાર પંદર કિલોમીટર પદયાત્રા હોય અને આગલા મુકામે પહોંચવાનું હોય. વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં કૃષ્ણની લીલાસ્થલી આવતી હોય, જ્યાં જ્યાં કૃષ્ણએ જે જે લીલા કરેલી છે એ લીલાનું અનુગાહ અનુભવ કરવાનો, એ લીલાનું દર્શન મંચન થાય રાસલીલા દ્વારા અને મા આચાર્યશ્રીના વચનામૃત અને આપણને એના પ્રવચન દ્વારા એ જાણવા મળે કે અહીંયા કૃષ્ણએ આ લીલા કરી છે, અહીંયા કૃષ્ણએ આ પાંત્રીસ દિવસ કે ચાલીસ દિવસની જે યાત્રા છે એમાં ટોટલ નિયમથી સંયમથી રહેવાનું હોય છે, ત્યાગપૂર્ણ જીવન જીવવાનું હોય, થોડું કષ્ટ વેઠીને વેઠીને એક વનવાસની ભાવનાથી બધા ત્યાં જતા હોય છે અને અનુભવ કરતા હોય છે અને શાંતિની પ્રાપ્તિ કરતા હોય છે. હા હા આ વ્રજયાત્રાનું અમે જોતા આવ્યા છીએ. મારી ઉંમર તો હજી અડતાલીસ પિસ્તાલીસ વર્ષ છે, પણ મારા અનુભવ પ્રમાણે આ વ્રજયાત્રામાં દર વર્ષે ઓછામાં ઓછા બારસો પંદરસો વૈષ્ણવો દર વખતે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો જોડાતા હોય છે. એમાં આઠસોથી હજાર વૈષ્ણવો પરમેનન્ટ ચાલીસ દિવસ માટે હોય છે. ઉપરાંત જે લોકો આખી એ પરિક્રમામાં નથી પહોંચી શકતા એ એઝ એ ગેસ્ટ પાંચ દિવસ, દસ દિવસ, આઠ દિવસ, ત્રણ દિવસ માટે પણ દર્શન કરવા માટે પધારતા હોય છે. એની પણ મહારાજશ્રીએ બહુ સુંદર વ્યવસ્થા કરી છે. આજે પરમેનન્ટ પિસ્તાલીસ દિવસ કે પાંત્રીસ દિવસ યાત્રા કરવાના છે, એના માટે પાલની વ્યવસ્થા, ટેન્ટ આપણી ભાષામાં પાલની વ્યવસ્થા કરવામાં આવી છે. પછી ગેસ્ટ પાલની વ્યવસ્થા કરવામાં આવી છે કે આપ એડવાન્સ જાણ કરી દો તો પાંચ દિવસનો પણ પાલ મળી જશે, દસ દિવસનો પણ પાલ મળી જશે. એવી બધી વ્યવસ્થા મહારાજશ્રી દ્વારા કરવામાં આવી છે. વાતાવરણ તો આ આ શબ્દમાં વર્ણન કરી શકાય એવું વાતાવરણ હોતું નથી. અમે બધા તો અનુભવ કરી ચૂક્યા છીએ, પણ આપ પણ જે નવા વૈષ્ણવો પણ આ વખતે આવશે એ પણ અનુભવ કરશે. હું મારી વાત કરું તો બહુ સુંદર ને બહુ આહલાદક વાતાવરણ હોય છે, જાણે તમે આ દુનિયાથી અલગ થઈ જાઓ અને ત્યાં પાંત્રીસ દિવસનો એક સુંદર અનુભવ સાથે લઈને આવશું પાછા. એ બહુ સુંદર આયોજન હોય છે અને આ અનુભવ બહુ સુંદર થતો હોય છે. અમે મહારાજશ્રીની આજ્ઞાથી, ચંદ્રગોપાલજી મહારાજશ્રીની આજ્ઞાથી અમે કમિટી મેમ્બરો આપ સૌ વૈષ્ણવોને એક અનુરોધ કરી છે કે આવો, યાત્રામાં જોડાઓ અને આ યાત્રાનો સુંદર લાભ લ્યો અને આપના જીવનનો એક યાદગાર પ્રસંગ બનાવો. હવે આ યાત્રામાં જે ઉત્સુક વૈષ્ણવો જોડાવા માગતા હોય એ વૈષ્ણવો માટે રાજકોટ સૌરાષ્ટ્રના લોકો માટે રાજકોટમાં એક સુંદર આયોજન, સુંદર એક કાર્યાલયની ઉદ્ઘાટન કરવામાં આવે છે. મારો અથવા અરવિંદભાઈનો સંપર્ક નંબર પણ છે. આ કાર્યાલયનું ઉદ્ઘાટન સોમવારે સાંજે સાત વાગે Ashapura main road, Soni Bazar, palace road, Ashapura main road, Ashapura મંદિરની પાછળ આ કાર્યાલય ઓફિસનું સોમવારથી ઉદ્ઘાટન થશે. ત્યાં આવી અને ત્યાંની બધી વિગત મેળવી અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવીને પોતાની પહોંચ મેળવી શકે છે. આ રીતે આમાં યાત્રામાં તમે જોડાઈ શકો છો.